મારો જન્મદિવસ છે ને તો અમે વિસ્કી છે આવી.
તો આમ
તો હું આપણે ક્યાં પાર્ટી બાલ્ટી એમ કંઈ કરવાની છે કે શું કરવું?
હા, જવાનું છે હોટલમાં જમવા.
આ બપોર જમવાનું તો કર્યું, મહેમાન આવ્યા તઈ.
એ તો મેં કર્યું હતું ને, તમે ખવડાવો.
ગાય માન માન જાતી તઈ માન માન મેળ પડ્યો.
આ બે માંથી બાજરો થઈ ગયો. લો,
એટલે તો કહું
ગાયું માને ભેહુમાં ફેર પડે. પૂછો.
ગાય
ગુડ મોર્નિંગ, જય મુરલીધર, જય દ્વારકાધીશ, બધા ડાયરાને રામ રામ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? આજે આપણા ઘરે આવવાના છે મહેમાન અને આજે છે મારો જન્મદિવસ. ને આપણા લેખીમાં અહીંયા જરિયા મહેમાન આવવાના છે, એ પણ YouTuber જ છે. ટૂંકમાં તમે થંબનેલ જોઈને તમને ખબર તો પડી ગઈ છે કોણ હશે. છતાંય તમે કોઈ દીના વ્લોગ ન જોયો ને તો આપણી ચેનલમાં તમને જોવા મળશે. હે લેખીમાં આજ મમ્મી, આજ હું 100 વર્ષનો થઈ ગયો, 24 વર્ષ એટલે
તો આવ્યો તે દી એટલે ઓરખ હતો ને.
કેવું છે?
તો
સરસ. લે હાલો, સોનલબેનની આજ જવાનું છે. સોનલબેનને આજ જવાનું છે ને તે આજનો છેલ્લો દિવસ જાય. અહીંયા જોઈએ બધી ટૂંકમાં રસોઈ બનાવે છે ને આપણે મહેમાન આવે એટલે તો બધી બકાલો સુધારે ને અહીંયા આદુના બાસકા લઈ લઈને ફરે. હે કાં હું કે આદુ નહીં ખાઈ જાઉં? તો આજ મારો જન્મદિવસ છે તો હું કંઈ ગિફ્ટ આપવાનું છે કે કામ કેવાની પાર્ટી? પાર્ટીમાં હું આ સિટી વાગે દરરોજ દરરોજ વાગે, હું ફોન લઈને આવું ને એટલે. હાલો હાલો, તો થોડુંક સોનલબેનને મૂકવા જવાના છે. હાલો તો મહેમાન આવે ને બસ આપણે વ્લોગને કન્ટિન્યુ ચાલુ કરીએ. જો અમારા હિનુબેન ઉઠીને આવે.
કાકુ.
Thank you, thank you. હું આપું ચોકલેટ આપું કે આપું આગળ? હાલો તો ફાઇનલી મહેમાન આવી ગયા, સેલિબ્રિટી યુટ્યુબ.
સેલિબ્રિટી તમે ભાઈ યાર, અમે કેવાના યાર, સેલિબ્રિટી તમે જ છે ને યાર.
એક સેલિબ્રિટી અહીંયા છે ને એક અહીંયા છે.
અમારો જો મેડમ જોઉં તમે, એના હક જ નહીં લેવા દે. અમારા નક્ષભાઈ છે ને, ઈ બહુ વાયડો છે, વાયડો છે ને.
ક્યાં ગયો તો?
આ રેવું ને તારે, આ રેવું કે
ક્યાં ગયો તો?
એ તો માઈસીન ઘેર ગયો તો કે.
હે, આ રેવું ને હે,
અહીંયા જો આ છોકરા ભાઈ આવે ને પછી આવે રામાયણ થાય.
એની મમ્મીને ધરાલ લેતો આવે કે તું આવી ના કરે.
એની મમ્મી એમ કે તમે રાખો ને ભાવેશભાઈ કે તું રાખ. આવ્યો આપણે અહીંયા બગીચામાં આટો મારવા, ઘરને પાછળ બગીચો છે ને ત્યાં.
તમે ભાઈ નારેળી બહુ દેખાડતા ને એટલે તમારે નારેળી જોવા જવાની છે આજ આપણે.
અમારે નારળી છે ને આવી દેહી છે.
નહીં, તમારે આ બાજુ છે નાન્યું છે કે નહીં? મેં જોઈ ગયું.
હા, નાની નાની છે આ બાજુ, પણ એવી તમારે છે ને એવી નહીં ટૂંકમાં. આ તો દેહી પેલાના જૂનવાણી 50 વર્ષ થઈ ગયા ને.
અમે આપણે એ જોઈએ, આ તમારે નાડી તો જોઈએ.
ચાલો તો ફાઇનલી યાર જમવાનો ટાઈમ થઈ ગયો છે અને આપણા મહેમાનને આપણે ટૂંકમાં જમાડી દઈએ. હવે પાછળ છે આપણા ભાવેશભાઈ,
પરેશભાઈ ને પણ એમ જ છે.
આપણા ભાભી. છોકરો તો હુઈ ગયો લાગે.
હા, ઈ તો ભાઈ થાકી થાકીને હુઈ ગયો. ઈ સારું થયું હુઈ ગયો ને ભાઈ, એના લીધે જમવા દે મને નાને
તમે ત્રણ ચાર ચોકલેટો ખવડાવી દીધી.
એને.
સતીશભાઈ બે પેલા એક બેને દીધી, બે સતીશભાઈ દીધી, પાછી એક ઓલી બેને દીધી.
હા, તો જન્મ દિવસ છે ને સતીશભાઈ નો, એટલે છોકરાને તો ખવડાવવી જ પડે ને કા.
હા, તે ખબર આવી તો પડે ને. હા, હાલો તો ફટાફટ આપણે જમી લઈએ.
ના જોઈ ના.
હાલો તો મહેમાનને લઈને આપણે આવ્યા બગીચામાં ખાલી આટો મારવા. અને આપણા ભાવેશભાઈને ફૂલ તમે વ્લોગ જોવો હોય ને તો ભાવેશભાઈ ચેનલનું નામ જરા કહી દો.
ભાવેશ જોશના વ્લોગ જેટલો સતીશભાઈને સપોર્ટ કરો છો ને એટલો થોડો ઘણો અમને પણ ભાઈ સપોર્ટ કરજો, બરાબર? અને લિંક સતીશભાઈ આપી દે બાયોની અંદર.
હા, એ તમને ડિસ્પ્લે પર છે ને અહીંયા ટૂંકમાં જોવા મળતું છે, જે આપણે ટાઇટલ લખીએ ને ત્યાંથી તમે ક્લિક કરી અને ભાવેશભાઈનો ફૂલ વ્લોગ જોતા આવજો. અત્યારે અમે જોઈએ બધા અહીંયા બગીચામાં ઊભા,
બાકી ભાઈ છે ને ભજીયા ખાવાની બહુ મજા આવી, બહુ મસ્ત મજાના ભજીયા બનાવ્યા હતા, બરાબર?
જમાવટ આવી ગઈ ને
એવા ભજીયા છે ને જોશનાને ભાભી શીખાડી દીજો, બરાબર તમે?
ટૂંકમાં.
હા, એટલે મને હું ભજીયા બનાવતા નથી આવડતા.
એટલે એવા મસ્ત મજાના બહુ મજા જ આવે કે ભજીયા ખાવાની બહુ એટલે બહુ મજા આવી ગઈ.
મહેમાન ગતિમાં કંઈ આમ કંઈ ઓછું નથી રહ્યું ને?
ખાસ કરીને બટેટા વાળા,
મહેમાન ગતિમાં કંઈ ઓછું નથી રહ્યું ને?
કઈ ઘટ્યું નહીં, ખાસ કરીને બટેટા વાળા, બરાબર? બટેટા વાળા તું ભાઈ શીખી લીજે, બરાબર? બહુ જ મજા આવે
મારે નથી શીખવું, તમે શીખી લેજો તો હું તમને બને ખવડાવી.
એટલે. હા રેડી. જો ભાભીએ કહી દીધું, બરાબર?
નહીં, અહીંયા ટૂંકમાં અટાણથી આમ ટૂંકમાં છે ને જો અમે પ્રેક્ટિસ કરવા માંડી ગઈ.
હે ભાઈ અમારા એક દી તમે રાખો એટલે બીજે દી તમે મૂકી જાઓ કે ભાઈ તમે રાખો.
હા તે એકવાર અમે રાતે ટૂંકમાં જેકભાઈને આવ્યા હતા, રાતે ગયો ને કહેતા ભાઈ તો 11 વાગે ફોર વ્હીલમાં બેઠો હતો.
એટલે તો કહું કે એક દી તમે એને રાખો ને એટલે તમે યાર એમ કહો
એ તો આ એમ કે કે ઈ કેવો ડાયો છે, તમને બેહવા દે.
એ તો અમને
હું કહું તમે માહે બેઠા નથી હજી.
બેના ખબર છે કીબોર્ડ આવ્યો છે ને, જો જોઉં એને હાંધે હાંધા કાઢી નાખવા પડે, એ તો અમને ખબર છે. બહુ એટલે બહુ વાયડો છે.
તો આ ટૂંકમાં એકચ્યુઅલી મારો જન્મદિવસ છે ને તો અમે વિસ્કી પી, વિસ્કી છે આ વિસ્કી નહીં થયો ભાઈ, આ સોડા છે.
તો આમ નહીં ભાઈ આ સોડા છે, બરાબર? તમે એવું કઈ હાસિકમાં માની લેતા નહીં, બરાબર?
હે બસ એમાં થોડું થોડું નાખીને પાઈ દીધું તારી ભાભીને થોડું.
ને તો પછી મારે એને ઘેર
હાલે એવું કઈ નથી.
આગળ કાટલો પકડી તમારો.
એ તો તમે બધા છે જ કે અમે પકડી લઈ.
કેમ કે આ ભાઈ છે ને આમ કંઈ ન બોલે કે પછી દારૂ બારૂ જરાક બધી પાઈ દઉં, આડે જે ન બોલવાનું ને એ તરત બોલવા માંડે.
અરે કેમેરો ઓફ થાય ને પછી તો ભાઈ તમે જવા દો, પછી તો એ બોલે એટલે વાત જવા દો. આ તો અટાણે વીડિયો સારું છે ને એટલી બંધન ઓલામાં છે, બંધનમાં, બાકી તો વાત જવા દો.
હાલો તો એક બે બે મહેમાન ભેગા, આપણા સોનલબેને ભેગા.
તમારે ઉપાધિ નહીં ને એકારે બે મહેમાન વહી ગયા. તમારે કઈ મેં સડાય ને
કઈ કામ નથી, આડી નેવરાજ છે.
આડી ગદપ કાઢવા જ આવી તો હે.
હારે ના
આરે બધો વાઢે વેલા તો.
બસ ભાઈ અહીંયા ભેગા, બસ સોનલબેન અહીંયા ભેગા. હાલો તો મહેમાન અમે ભેગા, સોનલબેન ભેગા, પાછા આપણા ભાવેશભાઈ ને જોશના ભાભીને નક્ષને જોઈએ ભેગા. લેખીમાં જાય ઊભા ટાટા કેવા.
ગાય માન માન જાતી તઈ માન માન મેળ પડ્યો.
હા,
આ બેહોમાંથી બાદરું થઈ ગયો લો.
ગાયું માને ભેહુમાં ફેર પડે.
એટલે તો કહું
પૂછો ભાઈ, કાયા ભે કઠણ હોય ને,
ગાય છે ને માન માન,
બે કઠણ.
એ આને શું ખબર અહીંયા કોઈ ભેહું દોયું,
તાર ના હમણાં દોતે કેવી
ભેહું કઠણ હોય મને ખબર છે ને.
આ તો
બાદરું થઈ ગયું ભેહુંમાંથી લો.
એ હવે જાય તે આવડી ગઈ એને પણ.
એ આવડી જાય ધીરે ધીરે.
હાલ ટાટા કીધું તો
ટાટા સી you.
હવે તો આવતો રાહ હવે છે.
એની ડ્રાઇવિંગ કરવાની છે.
હા, હાલો તો.
હાલો આવજો.
હા, ફોન કરજો આવે એટલે.
હા પાક્કો પાક્કો. મમ્મી મારે ફોન લેવાની ગણતરી છે.
હમ. હા.
કામ કહેતી હતી અહીંયા તો? અહીંયા કામ છે, અહીંયા આય. લે આ તો કોઈ માણસ છે, અહીંયા તારું કામ છે.
ધંધો દિને રાત ફોન લઈને બેઠા હાવ.
એમ કે દી આખો ધંધો કરો કે ધંધો ફોન લઈને જ બે આખો દી. મમ્મી આ ધંધો ને બધું થતું એને શું ખબર હોય?
મને ખબર છે તને?
હા એને એ દુનિયાને ખબર છે. હોય ગયું. આજે મારો જન્મદિવસ છે તો હું આપણે ક્યાં પાર્ટી બાલ્ટી એમ કંઈ કરવાની છે કે શું કરતું?
હા, જવાનું છે હોટલમાં જમવા.
આ બપોર જમવાનું તો કર્યું, મહેમાન આવ્યા તઈ.
એ તો મેં કર્યું હતું ને, તમે ખવડાવો.
હું આ અટાણે પડ્યું ને પાછું ગરમ કરી દઉં, થઈ જાય ને?
એવું કરી લે, એ હું કરી લે ગરમ.
હે તો પાર્ટી અમને જવું કરું કે લેખીમાં છે તો જાઉં કે આપણે બેન જાવ?
ના, નહીં સારું. લખી છે.
લેખીમાં તો આવે ને. આ લેખીમાં આજે મારો જન્મદિવસ છે, તારે જમવા આવવું હોટલમાં?
હા,
કા તું તો આવે જ નહીં મમ્મી કોઈ દ્યો.
આપણે ખાઈ લીધું શ્રીખંડ પૂરી.
તમે એ
જો જો ભાઈ છે ને હું આ લેખીમાં ગમે અહીંયા લઈ જાઉં, મમ્મી મારા ભાઈ અહીંયા ફરો અહીંયા ફરો, કે ફરવાય ન આવે.
તમે એમ કહો કે જૈનમાંથી મેં હાકર વેચી દીધો, હવે જમવા કામ જાઉં?
હા, તે દી.
ટૂંકમાં હું જન્મ ત્યાં લેખીમાં હરખ ને માતો નતો.
હા, તો હજી ચાલે છે. ચોરના પેટનો વિજય વહી ગયો.
તો આ જમવા જવાનું છે આપણે હોટલમાં હાંજે.
એ હોટલ હું કઈ ભાવતું નથી, હું ખાઉં?
આ લેખીમાં ટેવ કયું છે ખબર?
જો,
હોટલમાં જઈએ ને ત્યાં મને રોટલો આપો.
હા, તે મોને બીજું કઈ હાલતું નથી.
રોટલા ઘેર ખાવાના કોક દી તો માણા બરાબર ખાય.
હા હા,
ત્યાં છે ને મને યાર જોકે આમ એવું કહીને આપણે, પણ ત્યાં છે ને રોટલા માગે હરમ આવે.
રોટલી હાલે નહીં, ભજીયું હાલે નહીં, તો કાં ખાવું?
સાચી વાત છે.
બોલ, તો બીજું શાક કેમાં ખા?
કે માગું માગું કયું શાક માગું?
એના કરતા હોટલમાં મફત નથી દેવા જવા, એના કરતા ઘેર બનાવીને ખાઈ લો ને દૂધ પાક પૂરી.
હા હા હા, હોટલમાં કોક દી બરાબર જવું પડે બધું, કે ઘેરની ઘેર જ ન હોય.
ઘર નહીં, બધું જોયું. હોટલ ખાવ તાર ફર્નિચર બધું જોવા જવું.
હા કાંઈ ન હોય એવું.
કાંઈ ન હોય ને એમાં કાં હોય હોટલ?
હાલો ભાઈ, તમે મા દીકરો ને અમે ત્રણે તો બધા જ કરીશું.
હા.
બે વખત નહીં આવે.
અને આ વ્લોગે થઈ જશે પછી લાંબો 8-9 મિનિટનો થઈ ગયો છે. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી દેજો, લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે આ વ્લોગ છે ને ટૂંકમાં એન્ડ કોણ કરશે ખબર છે? જો અને હાથકીમાં.